મિત્રો, આપ વિડીયોમાં જોઈ શકો છો, ખેરવાથી મિલનભાઈ પોતે શાસ્ત્રી છે, બ્રાહ્મણ, અને ખેરવા મહેસાણા જિલ્લામાં ગામ આવેલું છે, ત્યાંથી અમારા ફાર્મની મુલાકાતે આવેલા છે. તો અમે હવે મિલનભાઈ જોડેનો વાર્તાલાપ અને સ્ટેપ બાય સ્ટેપ વિડીયો મૂકશું, તો પૂરો વિડીયો મિત્રો જોવાનો પ્રયત્ન કરજો. વિડીયો જોતા જોતા પણ બીજા ખેડૂત મિત્રોને શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, તો એમને પણ આ મિલનભાઈ જેવા એ પણ પપૈયા વાવે છે, તો એમનો શું અનુભવ છે એ પૂરા વિડીયોમાં આપણે એમના સાથે ચર્ચા કરશું. અને હવે હું આ પૂરો વિડીયો બનાવું છું. તો મિલનભાઈ, શું કહેવું થાય આ પપૈયાનું પણ?
બહુ સરસ પપૈયા છે અને આની તમે જોઈ શકો છો એની બેઠક વ્યવસ્થા, ફ્લાવરિંગ વ્યવસ્થા અને છોડની વૃદ્ધિ વિકાસ, એ પણ ત્રણ કામ હાલ સાથે ચાલી રહ્યા છે છોડના અને સારું એવું ગ્રોથ થઈ રહ્યો છે પપૈયાનો.
હા, તો હવે અમે સ્ટેપ બાય સ્ટેપ અમારા અલગ અલગ જે પપૈયામાં વિભાગ પાડેલા છે તે મિલનભાઈને બંને વિડીયો બનાવીને આપને બતાવશું. હવે મિત્રો, આપ જોઈ શકો છો ખેરવા ગામ મહેસાણા જિલ્લામાં આવે ને મિલનભાઈ?
હા, મહેસાણા.
તાલુકો પણ તાલુકો પણ મહેસાણા છે, હા, કારણ કે બાજુનું જ ગામ છે ને.
તાલુકો પણ મહેસાણા.
તો ખેરવા ગણપત યુનિવર્સિટીથી ઇન્ડિયાની અંદર ફેમસ છે, ગણપત વિદ્યાલયથી. તો મિલનભાઈને પોતે જોઈ શકો છો, પોતે શાસ્ત્રી છે, બ્રાહ્મણ, અને ખેતી પણ કરે છે, પપૈયા પણ વાવે છે. તો અમારી વાડીની મુલાકાત એંસી કિલોમીટર દૂરથી આવેલા છે. તો શું કહેવું થાય મિલનભાઈ?
હા, સરસ ગ્રોથ છે વાડીનો અને સારી એવી પપૈયાની હાઇટ પણ સારી છે, ફ્લાવરિંગ પણ સારું છે અને અત્યારે ફ્લાવરિંગ અને પપૈયાનું બેઠક વ્યવસ્થા પણ સારી એવી સેટિંગ થઈ રહી છે. તમે જોઈ શકો છો વિડીયોમાં અને સારું એવું મહેનતનું સારું એવું પરિણામ હિતેશભાઈ મેળવી રહ્યા છે.
અને હજી આ ચાર મહિના પાંચ દિવસની જ વાડી છે, તો તમારી હાઈટ તો મારા કરતાં ઊંચી છે.
હા હા, એટલે આ પ્રાકૃતિક ખેતી અને રાસાયણિક ખેતીનો સમન્વયના કારણે આ પપૈયાની ગ્રોથ.
હા, તમારા હાથથી પણ ઉપર.
હા, એટલે અત્યારે હાલની હાઈટ તમે ગણો તો લગભગ બાર એક ફૂટ પહોંચવાની તૈયારીમાં છે પપૈયા.
હા, તો મિલનભાઈ, ઘણા ખેડૂતો એવું કહેતા હોય કે બહુ હાઈટ વધે તો માલ ના, પણ તમે પોતે રૂબરૂ જોવો છો.
હાઈટ હશે તો જ મિત્રો પપૈયાનો ગ્રોથ અને પપૈયાની બેઠક અને પપૈયાના ફળ ફૂલ સારા આવશે. બાકી જો તમે હાઈટ એની રૂંધાવશો તો પપૈયાની અંદર ફ્લાવરિંગ પણ સારું નહીં આવે અને એનું ફળનો વિકાસ અને ફળની બેઠક વ્યવસ્થા પણ સારી નહીં થાય.
હા, કારણ કે આપણે પોતે જોવા, આ આની સાઈઝ જુઓ ચાર મહિનામાં અને ફ્લાવરિંગ જુઓ, તો બધો કેટલો ફેર નહીં લાગતો તમને?
હા હા, બહુ સરસ ફ્લાવરિંગ છે. હા, પપૈયાની હાલ ત્રણ સ્ટેજમાં ચાલી રહી છે કામગીરી. એક ફ્લાવરિંગ ચાલી રહ્યું છે, એક વત્તા બેઠક વ્યવસ્થા ચાલી રહી છે અને એક વત્તા ફળનો વિકાસ પણ ચાલી રહ્યો છે.
હા, અને અત્યારે શ્રાવણ મહિનામાં તો મિલનભાઈ તમારે ટાઈમ પણ નહીં હતો. હા, અત્યારે કારણ કે પોતે શાસ્ત્રી છે મિત્રો, અને એમના ફાર્મ હાઉસ ઉપર તારા આંબાનું બહુ એકસો ને પંચોતેર વર્ષ જૂનું એમના બાપ દાદા વખતનું મંદિર પણ છે.
હાજી, મંદિર
ખેરવા ગામ જાઓ તો અવશ્ય મુલાકાત લેજો. ખેરવાથી કયો રોડ કહેવાય?
ખેરવા ગોઝારિયા ગાંધીનગર હાઈવે
ખેરવા ગોઝારિયા ગાંધીનગર હાઈવે પર જ ફાર્મ હાઉસ આવેલું છે.
ગામમાં આવેલું છે.
તો મિલનભાઈને પણ તમે જોઈ શકો છો. અને અત્યારે વાડીની મુલાકાત અત્યારે અમે લઈ રહ્યા છીએ. હવે બીજા ખેતરમાં અમે જઈ રહ્યા છીએ મિત્રો, તો એ પણ વાડીની મુલાકાત કરાવીએ છીએ તમને. હા, તો મિલનભાઈ, આ ઉપરના ખેતરમાં પણ આપણે આ વિઝિટ કરીએ છીએ.
હા,
આ ઉપરનો વીસ વીઘાનો નંબર છે, બાર એકરનો. તો આમાં પણ શું કહેવું થાય તમારું?
બહુ સરસ ગ્રોથ છે. આની અંદર પણ તમે જોઈ શકો છો બેઠક વ્યવસ્થા, ફળનું ફ્લાવરિંગ પણ ચાલુ છે અને ફળનો વિકાસ પણ થઈ રહ્યો છે.
અને બીજું મિલનભાઈ, મેં વાત કરી કે આની અંદર કોઈ પણ જાતની પેસ્ટિસાઇડ નહીં વાપરી, તો તો આ પત્તું કેવું લાગે?
હા,
તમે ખાલી આમ આ પત્તું જુઓ ખાલી,
બહુ સરસ પત્તું છે. પત્તાની અંદર કોઈ ડાઘ નથી, કોઈ પરજીવીનો અંદર અટેક નથી અને કોઈ પણ પ્રકારની ફંગસ કે કોઈ પણ પ્રકારનું ઇન્સેક્ટિસાઇડનું આક્રમણ નથી.
પણ કોઈ વસ્તુ નહીં વાપરેલી બિલકુલ.
હા, તો પણ સારો એવો ગ્રોથ છે અને સારો વિકાસ છે પપૈયાનો.
તો ખેડૂત તો યોગ્ય પોષણ હોય તો માણસની જેમ બાગાયતમાં પણ કામ થાય ને, જેમ માણસનું યોગ્ય પોષણ હોય તો રોગ આવતો.
હા, કામ થાય, સો ટકા થાય. તંદુરસ્ત છોડ હોય તો એની અંદર કોઈ પ્રકારની જીવાત કે કોઈ પ્રકારનું કહેવાય કે રોગ આવતો નથી.
તો આપણને જે માર્કેટમાં ફરતા માણસો હોય શું કહેતા હોય છે,
હા, બહુ બહુ દવા વાપરવાનું કહે છે.
બહુ દવા વાપરવાની. પણ તમે રૂબરૂ આ એંસી કિલોમીટર ખેરવાથી આવ્યા મહેસાણા જિલ્લામાંથી, અહીં નજીકથી તો આવ્યા નહીં, તમે રૂબરૂ જ જોવો છો ને અત્યારે.
સો ટકા, સો ટકા. હા, રૂબરૂ.
અને પાછળ વાડી ખેડૂત મિત્રોને દેખાઈ રહી છે.
હા, જોવાને દેખાય છે.
હા, આ ખાલી પત્તાનું આ તમે હાથમાં પકડ્યું તો કેટલી ક્વોલિટી આ.
હા, બહુ સારી ક્વોલિટી છે. એક નસ, એક પત્તાની એક ડુંખ પણ, એક શેડો પણ સુકાણો નથી.
હા, તો આની અંદર નથી મેટાલેક્સિસ મેન્કોજેબ વાપર્યું નથી, બ્લુ કોપર વાપર્યું નથી, એક તારા વાપરી.
હા,
એ ખાલી નીચે આપણું ખાડાવાળું ખેતર છે, જે વિડીયો હું મૂકું છું એ એ ખેતરના મૂકું છું.
બાકી આની અંદર કોઈ પણ પ્રકારની દવા કે ઇન્સેક્ટિસાઇડ કે ફંગીસાઇડનો ઉપયોગ નથી કર્યો, તે છતાં પણ મિત્રો તમે જોઈ શકો છો છોડનો ગ્રોથ અને એની ગ્રીનરી પણ તમે જોઈ શકો છો.
હા, પણ દર મહિને જેમ આપને કીધું યોગ્ય ખોરાક એનો ચાલુ છે.
હા
અને ત્રણ રાઉન્ડ લિક્વિડ ફોસ્ફરસના જે આપણે વાત કરીને મેં જે આપ તમે જે લઈ જવાના છો પોતે, તો એનો ઉપયોગ કરાય ને.
હા હા, સો ટકા કરાય, સો ટકા.
હા, મિક્સ માઇક્રોન્યુટ્રન અને લિક્વિડ ફોસ્ફરસનો, કારણ કે તમે પોતે જુઓ કે આ ખોરાક અહીંથી ઉઠાવે, અહીંથી ઉઠાવવા માટે એને ફોસ્ફરસની જરૂર પડવાની છે.
હા, પણ જ છે,
હા, ફોસ્ફરસ હશે તો બીજું ખાતર લેશે ને.
તો જ ખાતર લેશે.
હા, તો ખેડૂત મિત્રોનો શું સંદેશો કેવો થાય?
ખેડૂત મિત્રોને મારે એક જ કહેવું કે ઓછા ખર્ચે પપૈયા વાવવા હોય તો યોગ્ય સલાહ સૂચન અને યોગ્ય માર્ગદર્શન હેઠળ જ વાવી શકાય. બાકી તમે જો બજારની અંદર અને જે ઓરા ઓરા શું કહેવાય દુકાનવાળાના સાથે જઈ અને કન્સલ્ટિંગ કરશો તો ખેતી નહીં કરી શકો પપૈયાની.
અને બીજું મારો અનુભવ કેવો મિલનભાઈ, દુકાનવાળા જે તમને દવા આલે છે, પપૈયાની ખેતી જનરલી ઓછી થાય છે, તો ઓછી થાય છે એના પરથી એને જ્ઞાન એ ઓછું હોય ને.
હા હા હા
હા, તો ખેડૂતની જ મદદ લેવી જુઓ.
હા
તમે આયા તો શેના માટે આયા? કે
ખેડૂત ખેડૂતની મદદ કરશે તો જ ખેડૂત આગળ આવશે.
કે જેનો અનુભવ હોય.
અનુભવ હોય એ વ્યક્તિ જોડે તમે જાઓ, એ વ્યક્તિ જોડે સલાહ સૂચન લો, એ પ્રમાણે માર્ગદર્શન હેઠળ તમે ખેતી કરશો તો જ તમે ઓછા ખર્ચે સારી એવી ખેતી કરી શકશો.
હા, કારણ કે તમે પોતે તો શાસ્ત્રી છો અને ભણેલા હોશિયાર છો, તો બીજા ખેડૂતો કરતાં તો વધારે ખ્યાલ આવે, કારણ કે તમે તો માર્કેટમાં બહુ સંશોધન કર્યું છે અને છેક એમપીમાંથી રોપા લાવેલા છે.
હા હાજી. હા, કારણ કે ખેડૂતોને મારે એટલું જ કહેવું કે જ્યાં સુધી તમારી માટીમાં તાકાત નહીં હોય ત્યાં સુધી તમે કોઈ પણ ખેતી નહીં કરી શકો, ચાહે ખાતર ના નથી જ ઉઠાવવાનું.
ચાહે ખાતર નાખો તો ઉઠાવવાનું નથી જ. હા, તો એ ખૂબ સરસ સંદેશો આપ્યો. હવે આપણે ઉપરની વાડીમાં જઈએ. તો આ મિલનભાઈ, ઉપર આપણો આ બીજો ચાર એકરનો નંબર છે, એમાં આવે તો આ વાડીનું પણ શું કહેવું થાય તમારું?
આ વાડીનો પણ ગ્રોથ સારો છે. આ વાડીમાં પણ તમે લીલોતરી જોઈ શકો છો અને હા, પત્તાની ગ્રીનરી અથવા ફ્લાવરિંગ અને ફળનું સેટિંગ પણ તમે જોઈ શકો છો વિડીયોમાં.
હા, પત્તાની ગ્રીનરી. હા,
સારું એવું ફળનું સેટિંગ છે અને ત્રણ સ્ટેજમાં હાલ છોડ કામ કરી રહ્યો છે. ફ્લાવરિંગ વત્તા ફ્રૂટ સેટિંગ અને એનો વિકાસ, ત્રણે ત્રણ સ્ટેજ અત્યારે કહેવાય કે જીરો જીરો પર કામ ચાલી રહ્યું છે છોડનું. એનું એક જ કારણ છે કે સોઇલ મજબૂત છે અને યોગ્ય ટ્રીટમેન્ટ છે અને ઓછા ખર્ચે હિતેશભાઈ પપૈયાનું વાવેતર કરેલું છે. એ મારા નજરે મેં પોતે નિહાળ્યું અને તમે વિડીયોમાં હિતેશભાઈ તમને બતાવશે, પપૈયા સારામાં બેઠા છે અને સારો એવો ગ્રોથ છે પપૈયાનો. અને અત્યારે તમે જુઓ તો એક એક ફ્રૂટ પાંચસો પાંચસો ગ્રામનું તો થઈ ગયું છે.
અને ચાર મહિનાના છોડ છે.
હા, ચાર મહિનાના.
અને ઘાસ તો ગભરાવાની જરૂર નહીં, ઘાસ તો તમે જોવો જ છો અત્યારે તો ઘણા ખેડૂતો ઘાસથી ગભરાય છે.
હા, અને હા, બાકી ખેડૂતોને એક જ વિનંતી કે બને એટલું દવાઓનો ઉપયોગ ઓછો કરો અને બને એટલા ખાતરોનો અને પેસ્ટિસાઇડનો ઉપયોગ ઓછો કરો અને ઓછા ખર્ચે ખેતી કરવી હોય તો સારા એવા અનુભવી ખેડૂતોની સહાય લો.
હા, તો આ લાઈવ તમે અત્યારે જોઈ શકો છો. તો મિત્રો, આ વિડીયો અહીંયા હું પૂર્ણ કરીશ. બીજા ખેડૂત મિત્રોને પણ શેર કરી શકો છો અને એમને પણ મોકલશો તો મિત્રો ફાયદો થશે.